ડભોઈના હૃદય સમાન ભારત ટોકીઝ વિસ્તારમાં મોતનો થાંભલો MGVCL ની ઘોર બેદરકારીથી ગમે ત્યારે મોટી જાનહાનિ થાય તે અંગે તાજેતરમાં મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં એમજીવીસીએલ દ્વારા તાત્કાલિકના ધોરણે નવીન થાંભલા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ડભોઈ શહેરમાં સરકારી તંત્રની લાપરવાહી જ્યારે સીમા વટાવે ત્યારે તેની કિંમત સામાન્ય જનતાએ પોતાનો જીવ આપીને ચૂકવવી પડે છે. એવો જ એક કિસ્સો ડભોઈના અત્યંત વ્યસ્ત અને ધમધમતા ભારત ટોકીઝ ચાર રસ્તા પાસે જોવા મળ્યો હતો, જ્યાં મધ્ય ગુજરાત વીજ લિમિટેડ કંપનીની બેદરકારીને કારણે એક વીજ થાંભલો રાહદારીઓ માટે જીવતો બોમ્બ બની ઊભો હતો. આ અંગેના સમાચાર તાજેતરમાં મીડિયામાં પ્રસિદ્ધ થતા ડભોઈ ભારત ટોકીઝ ચાર રસ્તાએ લોખંડનો વીજ થાંભલો વર્ષો જૂનો અને નીચેના પાયામાંથી સંપૂર્ણપણે સડીને ખખડી ગયો હતો, જેને નવીન થાંભલો બદલવાની કામગીરી એમજીવીસીએલ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.